નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન્ટીન પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. બનાસકાંઠાથી ભાભર માર્ગનું માટી જેવું કામ એક માસમાં ધોવાઈ ગયો. ત્રણ કિલોમીટરનો રોડ, લોકોમાં રોષ જોવા મળ્યો. બનાસકાંઠાના ભાભર તાલુકામાં માર્ગોની હાલત દયનીય બની ગઈ છે. ભાભરના અસાણાથી મલીપુરને જોડતો ત્રણ કિલોમીટરનો માર્ગ માત્ર એક જ માસમાં તૂટી પડ્યો છે. સામાન્ય વરસાદમાં પણ સહન ના કરી શક્યો તેવો આ માર્ગ હવે ગામ લોકોની મુશ્કેલીઓનો માર્ગ બની ગયો છે. રિપોર્ટ પ્રમાણે જોઈએ તો માત્ર એક માસ પહેલા બનેલો આ રોડ આજે કાગળની જેમ ધોવાઈ ગયો છે, જેને લઈને ગ્રામજનો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ માર્ગના કામમાં ભારે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતા કહ્યું કે કોન્ટ્રાક્ટર અને સરકારી તંત્ર વચ્ચે મિલીભગતથી નકામું કામ કરાવાયું છે. લોકોનું કહેવું છે કે રોડ બનાવ્યા બાદ થોડા જ સમયમાં વરસાદ પડ્યો અને આખો રસ્તો પાણીમાં ધોવાઈ ગયો. આ કોઈ સામાન્ય બાબત નથી, કોઈ મોટો ગોટાળો જણાઈ રહ્યો છે. ભાભર તાલુકામાં આવા અનેક રસ્તાઓ છે જે સામાન્ય વરસાદમાં જ તૂટી જાય છે. વાહન ચાલકો અને પદયાત્રીઓને રોજબરોજ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે સ્થાનિકો અને ગ્રામજનોની માંગ છે કે આ માર્ગની ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર સામે તાત્કાલિક કાયદેસરના પગલાં ભરવામાં આવે. સવાલ એ છે કે જનતાના ટેક્સના રૂપિયામાંથી બનેલા રસ્તાઓ કેટલા મજબૂત બનશે અને ક્યારે અંત આવશે આવી બેદરકારી પરનો?